ઉદવાડા રેલવે સ્ટેશન સારણ રોડ પર આવેલ માણેકનગર સોસાયટીમાં મા દશામાની સ્થાપના કરવામાં આવી છે, જે શ્રી દુર્લભભાઈ તરફથી કરવામાં આવી છે, જેને 10 દિવસો સુધી સવાર સાંજ પૂજા અર્ચના કરી માના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવી રહ્યા છે. જેને ગત તારીખ 1/8/2025ના રોજ સાંજે મહાપ્રસાદનું આયોજન આ પ્રસંગે કરવામાં આવનાર છે, જેમાં આજુબાજુના ગામના ભાવિક ભક્તોને આ પ્રસંગે મહાપ્રસાદમાં લાભ લેવા માટે પધારવા માટે વિનંતી કરવામાં આવે છે અને 10મા દિવસે માતાજીનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવશે.
હા. આજે માં દશામાની સ્થાપના કરવામાં આવેલી છે, કયા એરિયામાં સ્થાપના કરવામાં આવેલી છે?
આપણે ઉદવાડા સ્ટેશન માણેકનગર સિદ્ધિ બિલ્ડિંગમાં.
કેટલા દિવસની સ્થાપના હોય છે ને તમે આ કેવી રીતની પૂજા અર્ચના કરો છો માતાજીની?
10 દિવસની સ્થાપના હોય છે અને સવાર સાંજ 7:30ની આરતી હોય છે, તો બધા ભાઈ ભક્તો આવીને પૂજા અને દર્શન કરે છે અને આરતીનો લાભ લે છે.
તો કે વિસર્જનનો શું ટાઈમ હોય છે અને વિસર્જન પહેલાં શું કરવામાં આવે છે?
વિસર્જન પહેલાં મહાપ્રસાદ રાખે છે અને લોકો સત્યનારાયણ ભગવાનની કથા રાખે છે અને મહાપ્રસાદ લેવા આવે છે અને વિસર્જન 10 દિવસ હોય.
સત્યનારાયણ ભગવાન. શનિવાર
મહાપ્રસાદ કે દિવસે રાખવામાં આવેલો છે?
મહાપ્રસાદ આપણે 1 તારીખ અને શુક્રવારે રાખવામાં આવેલો છે.
તો શું કહેવા માંગો છો ભાઈ ભક્તોને?
ભાઈ ભક્તોને અમે કહેવા માંગીએ છીએ કે 1 તારીખ શુક્રવારના રોજ સવારે સત્યનારાયણ ભગવાનની પૂજા છે અને 12:30 વાગે મહાપ્રસાદ છે, તો ભાઈ ભક્તોને આમંત્રણ છે કે જરૂર પધારજો.
10 દિવસના પ્રસંગમાં પલ્લક ગામ, ટુકવાડા ગામ અને અમારું સોસાયટીનો બહુ મોટો સહયોગ છે. બહુ સાથ સહકાર આપીને અમારું કાર્ય આ માતાજીનું પૂર્ણ કરતા છે એ લોકો સબ. ટુકવાડા ગામ, પલ્લક ગામ ને ઓરવાડા ગામ ને માણેકનગર સોસાયટી સર્વ બધા સાથ સહકાર આપીને માતાજીનું કાર્ય પૂર્ણ કરતા છે. માતાજી સૌને સુખી રાખે, એની મનોકામના, આશા, મમતા સૌની પૂરી કરે એવી અમારી આરાધના છે.
જય માતાજી.